હેલો ફાઇનલી મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં છો? અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અને શીંગનો વિડીયો બનાવ્યો છે. તો જો આ શીંગમાં આ દવા આવે છે, એ છાંટવાની આવે છે. જો તમે જોઈ શકો છો, શીંગમાં કોઈ પણ જાતનું ખાતર નહીં નાખવાનું, યુરિયા કે ડીએપી કે કોઈ જાતનું નહીં નાખવાનું. આવડા ડબલા આવે છે અને તમે જોઈ શકો છો તે એ ઉપર દવા છાંટવાની આવે છે. જો આ શીંગ છે આપણી. જો તમે ફાલ જોઈ શકો છો, કેવો છે ફાલ. જુઓ, ફાલ બહુ સરસ મજાનો છે એકદમ, પણ બહુ મસ્ત શીંગ છે. અને જે ભાઈઓને આ શીંગ આવી હોય તે કોમેન્ટ કરજો, તે અમે કોમેન્ટમાં તમને કહી દઈશું કે આવડી આ શીંગ છે એમ. જુઓ તમે આ, જો આપણી આ સરસ મજાની શીંગ છે, 20 વીઘાની શીંગ છે, પણ ફાલ એટલે દુનિયાનો ફાલ છે. જો આ તમે જોઈ શકો છો. જો આવડી આ ત્રણ જાતના ડબલા આવે, એ ડબલા આપણે છાંટવાના. પહેલેથી આપણે કોઈ જાતનું ખાતર પણ નહીં નાખવાનું. જો આ તમને ફાલ દેખાડું અત્યારે, જો આ તમે જોઈ શકો છો. જો આ ધોઈને કાઢીને સાફ કરીને તમને દેખાડી. જો આ ફાલ, જો આપણે કેવો ફાલ છે. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ પણ સાથે સાથે કરતા રહેજો. જો આ શીંગમાં પણ તમે કોમેન્ટ કરજો કે આ કઈ શીંગ છે એ કોમેન્ટમાં અમે તમને જણાવી દઈશું. જો આ સરસ મજાની શીંગ છે. જો આવો ફાલ છે શીંગમાં, 20 વીઘાની શીંગ છે આપણે.